ધોરાજી ખાતે પ્લાસ્ટિક એક્ઝિબિશન પ્રમોશન પ્રોગ્રામ ઉદ્યોગપતિઓએ પ્લાસ્ટિક એક્ઝિબિશન વિશે માહિતી મેળવી આ કાર્યક્રમમાં ધોરાજી પ્લાસ્ટિક એસોસિએશનના મેમ્બરોને પ્લાસ્ટિક રિસાયકલિંગ ઇન્ડસ્ટ્રીઝમાં આવનારી નવી ટેકનોલોજીની સરકારની નવી નીતિઓ અને વેસ્ટ મેનેજમેન્ટની માહિતી આપવામાં આવી આ કાર્યક્રમમાં ઓલ ઇન્ડિયા પ્લાસ્ટિક એસોસિએશનના હોદ્દેદારો તથા રાજકોટ પ્લાસ્ટિક એસોસિએશનના હોદ્દેદારો વિવિધ વિસ્તારના ઉદ્યોગપતિઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને અને પ્લાસ્ટિક એક્ઝિબિશન વિશે માહિતી મેળવી હતી તેમ ધોરાજી પ્લાસ્ટિક એસોસિએશનના પ્રમુખ દલસુખ વાગડિયાએ જણાવવામાં આવેલ છે દલસુખભાઈ વાગડિયા ધોરાજી પ્લાસ્ટિક એસોસિએશન પ્રમુખ આજ રોજ ધોરાજીની અંદર રાજકોટની વેસકોસ ગ્રાઉન્ડની અંદર યોજાનેરો પ્લાસ શો તેના પ્રમોશન માટે આ એક કાર્યક્રમનું આયોજન કરાયેલું હતું સાથે સાથે દિલ્હી પ્રગતિ મેદાનની અંદર જૂન મહિનાની અંદર ઓલ ઇન્ડિયા પ્લાસ્ટિક આયોજિત એક એક્ઝિબિશન થવા જઈ રહી છે તેના પ્રમોશન માટેનો પણ આજે ધોરાજીમાં એક કાર્યક્રમનું આયોજન થયેલું હતું આ કાર્યક્રમમાં ધોરાજી પ્લાસ્ટિકના સરકારની નવી નીતિઓ પ્લાસ્ટિક રિસાયકલિંગની નવી ટેકનોલોજીઓ નવા કેમિકલો નવા પ્લાસ્ટિક મટીરિયલો માહિતી અમને પ્રોવાઈડ કરવામાં આવેલી હતી રમેશભાઈ ચાવડા રાજકોટ પ્લાસ્ટિક મેન્યુફેક્ચરિંગ એસોસિએશન પ્રેસિડેન્ટ આજનો જે ધોરાજીને ઉપક્રમે જે કાર્યક્રમ રાખેલો છે એ અમારો રાજકોટ પ્લાસ શો છઠ્ઠો પ્લાસ શોનો કાર્યક્રમ છે બે એપ્રિલથી પાંચ એપ્રિલનો એના માટે ધોરાજી પ્લાસ્ટિક એસોસિએશનના આમંત્રણને માન આપી અને અમે બધા અહીંયા આવ્યા છીએ અને નવા નવી ટેકનોલોજીનું અપડેશન થાય એના માટે ત્યાં બધાને નવા જે કોઈ ટેકનોલોજી માટે નવી મશીનરી આવે નવી ટેકનિક જે છે એના માટેનો અમે નવો એક ધંધા ને બેગ મળે એના માટેનો જે કાર્યક્રમ કર્યો છે એના માટે આ લોકોને અમે જાણ કરવા માટે ધોરાજી આવ્યા છીએ અહેવાલ ફેરો